નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે વરસાદની અને વરાપની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હવે ખેડૂતને અમુક મૂંઝવતા પ્રશ્નો હોય છે ત્યારે જ આપણે વધારે તો માહિતી આપવાનો આગ્રહ રાખીએ છીએ, બરાબર? તો હવે અલગ અલગ તમે ફોરકાસ્ટ મોડલોના હિસાબે આમ જોયું હોય છે, બરાબર? પણ અમુક મીડિયાના માધ્યમથી પણ તમે એવું સાંભળ્યું હોય છે કે હજી તો જોરદાર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, પણ ખરેખર મિત્રો એવું કાંઈ હવે હાલમાં દેખાતું નથી. અને આપણે ઘણા ફોરકાસ્ટ મોડલોના ઉપર નિરીક્ષણ કરતા એવું લાગે છે કે અત્યારે હવે વરસાદનો વિરામ લે એવી શક્યતા દેખાય છે અને થોડીક મોટી વરાપ મળે તેવી સંભાવનાઓ આપણે જણાઈ રહી છે મિત્રો. તો ખરેખર મિત્રો, હવે આપણે જ્યારે માહિતી આપવાનો આગ્રહ તો વધારે ત્યારે રાખીએ કે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હોય, બરાબર? બાકી તો નોર્મલ કન્ડિશનમાં વરસાદ ચાલુ હોય અને વધારે વરસાદ પડતો હોય, અમુક એરિયામાં ઓછો પડતો હોય એવી પરિસ્થિતિ હોય ત્યારે આપણે માહિતી આપવાનો બહુ આગ્રહ રાખતા નથી. પણ તમે આ એક ખાલી વિડીયોના માધ્યમથી તમને લગભગ માહિતીનો ખ્યાલ આવી જશે. પણ ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હોય ત્યારે જ આપણે વધારે પૂરતો માહિતી આપવાનો આગ્રહ રાખીએ છીએ મિત્રો. અને અત્યારે તો ઘણી અલગ અલગ ચેનલોના માધ્યમથી તમને વરસાદ વિશેની, વરાપ વિશેની ને બધી માહિતી મળતી છે. પણ અમુક અમુક કોઈ પણ ખગોળશાસ્ત્રીથી પોતે જોતા હોય છે, કોઈ પણ કસ કાતરાની હિસાબે જોતા હોય, કોઈ પવનના આધારે પણ માહિતી આપવાનો આગ્રહ રાખતા હોય અને કોઈ પણ મીડિયાના માધ્યમથી જે માહિતી આપણે સાંભળતા હોય ત્યારે કોઈ ફોરકાસ્ટ મોડલોના હિસાબે પણ માહિતી આપતા હોય છે અને આપણું ભારતીય હવામાન ખાતું પણ માહિતી આપતું હોય છે. આપણે અલગ અલગ માધ્યમથી બધી માહિતી આપણે મેળવતા હોય છે, કારણ કે મિત્રો આપણે પૂરતો ખ્યાલ ન હોય એટલે આપણે વધારે તો મીડિયાના માધ્યમથી જે તે કંઈ ચેનલોના ઉપર આપણે માહિતી મળતી હોય તેના પર આપણે વિશ્વાસ રાખીને પણ કામ કરતા હોય અને ક્યારેક કોઈનું ખોટું પણ પડતું હોય અને ક્યારેક સાચું પણ પડતું હોય. કોઈ પણ ભગવાન નથી ખેડૂત મિત્રો, પણ બધાની પરફેક્ટ સો ટકા સાચી માહિતી પડતી હોય. ક્યારેક કોઈનું અનુમાન બે દિવસ વહેલું થતું હોય, કોઈનું બે દિવસ મોડું પણ થતું હોય અને ક્યારેક કોઈનું સચોટ પણ અનુમાન આવ્યું હોય, બરાબર? ને આમાં સિત્તેર એંસી ટકા નિસોળ કાઢીને પણ આમાં હાલવાનું હોય મિત્રો. તો હવે આપણે મિત્રો જે અગાઉની આપણે પાંચ તારીખના જે વીડિયો મૂકેલો હતો તેમાં આપણે કીધું હતું કે નવથી અગિયારમાં આપણે વરાપ સારી એવી મળશે અને કદાચ એકાદો બે દિવસ વરસાદ પડી જાય અને ચૌદ તારીખ પછી પણ વરાપની આશા રાખવાની મિત્રો, એવું આપણે જણાવેલું હતું, બરાબર? તો હવે મિત્રો આજે થઈ છે તેર તારીખ, તેર જુલાઈ અને બે હજાર પચીસના આપણે જે આપણે માહિતી આપીએ છીએ મિત્રો, તો એમાં હવે ખેડૂત મિત્રો એવું માનીને આપણે વિચારવાનું છે કે તેર તારીખથી ત્રેવીસ તારીખ સુધી લગભગ ગુજરાતની અંદર આપણે એવું વિચારી શકીએ કે વરાપનો માહોલ રહી શકે, પણ એમાં એરિયા વાઇઝ આખા ગુજરાતની અંદર વરસાદનું વિરામ લઈ લે તેવી કોઈ સંભાવના માનવાની નથી મિત્રો. એનું કારણ છે કે આપણે જે મધ્યપ્રદેશથી જે લાગુ પડતા એરિયાની અંદર અત્યારે હાલમાં તેર તારીખથી સત્તર તારીખ સુધી એક મોટી સિસ્ટમ પસાર થઈ રહી છે અને તે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારમાં થઈ અને રાજસ્થાન કચ્છ બોર્ડર વિસ્તારમાંથી પસાર થવાની છે અને તેનો ભેજ અમુક વિસ્તારોમાં રહી જતા એમાં ત્રણથી ચાર દિવસ એ પસાર થતા લાગે અને એમાં અમુક વિસ્તારોમાં વરસાદ મીડિયમથી ભારે અને અમુક જગ્યાએ મીડિયમ પણ વરસાદ પડી શકે એવી સંભાવના હોય ખરી. તે પછીથી તે બાજુ પણ રાજસ્થાન કચ્છ બોર્ડર વિસ્તાર, જામનગર છે, ઉત્તર ગુજરાત છે, તેમાં પણ વરસાદ વિરામ લઈ શકે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે મિત્રો. અને આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રથી માંડી અને આપણે દક્ષિણ સૌરાષ્ટ્ર સુધી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો આપણે જે સોમનાથ છે, જુનાગઢ જિલ્લો છે, પોરબંદર છે, થી દક્ષિણ ગુજરાતમાં અમરેલી, ભાવનગર સુધી તેવા ઇલાકાની અંદર ખેડૂત મિત્રો આપણે અત્યારે હાલમાં તેર તારીખથી આપણે સોળ સત્તર તારીખ સુધી નોર્મલ એવા ઝાપટા ક્યારેક પડી શકે, બરાબર. અને તે પછીથી વરસાદના જે ઝાપટા પડવાની જે શક્યતાઓ છે તેમાં પણ હાવ ઘટાડો આવી જશે નોર્મલ એવો, અને ક્યારેક પણ ઝાપટું પડે. અને ખેડૂત મિત્રો એમાં એવું હોય છે કે આપણે જે પોરબંદર, દ્વારકા કચ્છથી માંડી અને જે આપણે જુનાગઢ અને સોમનાથ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ક્યારેક ક્યારેક ઝાપટા પડવાનું કારણ પણ એવું હોઈ શકે મિત્રો કે જે આપણે પાંચસો એસપી લેવલે જે વાદળો થતા હોય અને તે જે સાતસો એસપી અને આઠસો એસપી જે વાદળો હોય, વરસાદનો ભેજ એમાં રહી જતો હોય અને જે વાદળો પસાર થતા હોય અને દરિયો નજીક હોય એને હિસાબે અમુક વાતાવરણ અનુકૂળ આવી જતું હોય અને દરિયાનો ભેજ વધારે મજબૂત હોય અને આપણે જે નીચલા વાદળો હોય એમાં ભેજ હોવાથી ક્યારેક ક્યારેક આકર્ષણનું વધારે થતું હોય ત્યારે અમુક વાદળો થોડા ઘણા નોર્મલ એવા વરસી જતા હોય બે ચાર કે પાંચ એમએમ સુધીના. પણ ખેડૂત મિત્રો ખરેખર આમ સિસ્ટમોના હિસાબે તમે જોતા હોય તો કે ભાઈ હાલમાં તો કોઈ સિસ્ટમ દેખાતી નથી અને આ કેમ વરસાદ પડે છે. પણ ખેડૂત મિત્રો આવું એના થોડા ઘણા નોર્મલ ભેજ રહેતા હોય એને હિસાબે થોડા ઘણા રેડા ઝાપટા પડતા હોય છે. પણ ખરેખર આવું જોતા આપણે એવું લાગે છે કે અઠવાડિયું દસ દિવસની સારી એવી વરાપ મળે તેવી શક્યતાઓ દેખાય છે મિત્રો. પણ તેમાં ભાવનગરથી માંડી અને અમદાવાદ સુધીના દક્ષિણ વિભાગમાં અને આ એટલા ઇલાકાની અંદર મિત્રો તેમાં ઓછી વરાપ મળે ને તેવી શક્યતાઓ દેખાય છે. તેમાં કાયમને માટે થોડું ઘણું વરસાદનું પ્રમાણ પણ વધારે રહી શકે અને એમાં વરાપ મળવાની શક્યતાઓ ઓછી છે. પણ ઓલ ઓવર ગુજરાતની અંદર મિત્રો પંદર સોળ તારીખથી માંડીને બાવીસ ત્રેવીસ તારીખ સુધી વરાપ રહે તેવી સંભાવનાઓ છે. અને ક્યારેક પણ ક્યાંય કોઈ જગ્યાએ લોકલ ઝાપટાના હિસાબે સાટા ખરે તો વાત અલગ છે મિત્રો. બાકી આવી કન્ડિશન ઉપર અત્યારે ખેડૂત મિત્રો આપણે ખેતી કામની અંદર આપણે કોઈ પણ આયોજન કરેલું હોય તો આપણે ખેતી કામ કરી શકશું. અને ક્યારેક એવું પણ બની શકે મિત્રો કે આપણે એ વરાપની આશા રાખીને બેઠા હતા કે ખેડૂત મિત્રો આપણે વરાપ ક્યારે મળશે, પણ હવે વરાપની સંભાવનાઓ તો છે ખરી મિત્રો. આપણે ખેતીકામના તમામ આયોજનો કરી શકશું અને સાથે સાથે જરૂર પડશે તો ફુવારા હાંકવા પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. કારણ કે થોડું ઘણું ટેમ્પરેચર ઊંચું જતું હોય અને જો વધારે પવનો ફૂંકાતા હોય તો આપણે ખેડૂત મિત્રો અત્યારે નાની મગફળી છે, પણ આપણે લગભગ ખેડૂત મિત્રોએ અત્યારે ખેતી કામની અંદર કોઈ પણ હાથી ન હાલે એવી કન્ડિશન હોય અને લગભગ પંદર વીસ દિવસ વરસાદ પડેલો હોય એટલે આપણે નેદી નથી શક્યા કે આપણે એમાં કોઈ હાથી નથી હાલેલા, એટલે દવાઓ ખેડૂત મિત્રો વધારે છાંટવી પડી છે. એટલે દવાઓ વધારે છાંટવી પડતી હોય તો તેનાથી જમીન કડક થઈ ગઈ છે, એટલે હાથી હાંકવામાં પણ મુસીબત આવે છે મિત્રો. અને ટ્રેક્ટર કે હાથી હાંકો ને ત્યારે આપણે જમીનની અંદર મોટા ઢેફા પડતા હોય, સોડિયા નીકળતા હોય, એટલે આપણું હાથી જોઈએ એવું માપસર હાલતું ન હોય. પણ હવે વધારે વરાપ નીકળવાથી ખેડૂત મિત્રો બે ચાર દિવસની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને જો એકાદું હાથી ન હાલેલ હોય તેવા ખેડૂત મિત્રોને હવે જમીન કડક થઈ જવાથી નેદની દવાઓ આપણે છાંટતા હોય એટલે જમીન એકદમ કડક અને ચીકણી થઈ જતી હોય, તો તેવા ખેડૂત મિત્રોએ હવે ફુવારા હાંકવાની પણ તૈયારીઓ કરવી પડે તેવી શક્યતાઓ દેખાય છે ખેડૂત મિત્રો. પણ ખેડૂત મિત્રો આ આપણે જે તેર તારીખથી ત્રેવીસ તારીખ સુધીની જે માહિતી આપી છે તે માહિતી જો ખેડૂત મિત્રો તમને સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને આ ખેતી કામનો